ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને સવાર થઈ છે આપણા જેકભાઈના ઘરે. અને કાંઈ કાલ રાતના હે ને ભાઈ જમી અને જરાક વાર બેઠા હતા ને પછી એડિટિંગ કરીને સુઈ ગયા હતા. હું અત્યારે હવે કંઈક તમને બતાવી અને મેં અને જગદીશ જો same same but different, no money no honey, got to buy heaven.
same same હે.
આવતો રહેશે. લા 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 લા, ડાન્સ કર લે.
તમે પાગલ તો જોયા, આ બે જેવા ક્યાંય નહીં જોયા હોય. હે,
અને આપણા પરેશભાઈ યાર નાઈ ધોઈને મસ્ત મજાનું યલો ટી શર્ટ પહેરી લીધું, યલો.
મેં બીજું ટી શર્ટ પહેર્યું હતું ને, પછી એમાં તકલીફ એવી હતી કે કોઈના કીધા જેવી છે ને, અમે પછી મેં છે ને એને પાછું ઠેલામાં ભરીને મૂકી દીધું, કારણ કે કીધા જેવું નહોતું.
યાત્રા કરવા જઈ રહ્યા છીએ અમે બંને ભાઈઓ કેદારનાથની યાત્રા કરવા.
ક્યાં જવું છે ભાઈ તમારે? આ ખસર ઉપર બેઠો તો, ખસર ઉપર બેઠા ભાઈ.
હાલા
અને અમારા જેક્સભાઈ ની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. જેક્સભાઈ, વાવ, સો બ્યુટીફુલ. હે ભરતા, એ ભરતા, જોઈ લાબીના ખેલ જોઈ લો તમે.
ફોટો પાડે ભાઈ,
એટલે આવી રીતના ફોટા ન પડે ને તમને કોઈ ગાંડા કહે કો કે.
ઓલો પાડે જો, ઓલો ઓ ના સમજો. તો ભાઈ બહુ આપણો બ્લોગ લંબાવી દીધો અગાસી ઉપર ને અગાસી ઉપર. હવે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ને પછી અહીંથી નીકળી ક્યાંક, એટલે પછી અમારું શું છે શેડ્યુલ નક્કી થાય એ પ્રમાણે. અત્યારે કંઈ નક્કી નથી. ભાઈ મસ્ત મજાનો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. આશુબેન શું બનાવ્યું છે અમારા માટે?
તમારા માટે ચા ને રોટલી ને ગાંઠિયા ને અડદની દાળ ને બાજરાનો રોટલો.
વાહ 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 વાહ, ક્યાં બાત હે. હવાર હવારમાં બહુ મહેનત કરાવી <laughs> માસા.
એ હવે મહેનત તો આપણે રાહ જોવો પડે ને ભલા માણસ.
આપણે કાયમ હોય ભાઈ.
વાહ વાહ. જગભાઈ બેસો, સ્થાન ગ્રહણ કરો.
હાલો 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 હાલો.
જો અમે એને જગ્યાએ આજે શું સેમ સેમ પહેર્યું છે ને એટલે આમ નજીક જ બે. મેં એને જગદીશે એટલા ગાંઠિયા લીધા બે બચારે. અને આજે તો પરેશભાઈ આખો
આવું તો માણા પ્રમાણે તો જોઈએ ને, તમે તો જોવું યાર.
પણ એટલા ગાંઠિયા, આ અઠવાડિયાના ગાંઠિયા ભેરા ખાવ.
એટલે તો આગળ વહી જાય, એટલે પછી પાછા આપણે પછી વાંધો ના આવે ને, નાસ્તો કરવો ન પડે ને એટલે એમ.
ચાલો ભાઈ હવે જનકભાઈના ઘરેથી રજા લઈ. માસી તમારે હવે કેદી આવવું છે બોલો?
અમે હવે તમારી સગાઈ થાય ને તારે આવીશું.
ભાઈ ભાઈ,
તો કઈ નહીં ગયા લગ્નમાં.
આશુબેન હવે બીજી વખત જો અમે આવી ગયા બરાબર. માસા
બીજી વખત નહીં, પહેલી વખત.
એ બીજી વાર ની પહેલી વાર તો આયો હો ભાઈ, તો
તું બીજી વાર ક્યાં આવ્યો?
પહેલી વાર જ આવી.
પહેલી વાર આવ્યા ભાઈ.
બીજી વાર અમે આવીશું તારે કઈ.
માસા તમારે કેદી આવવું છે?
હું આવી ગયો ક્યારેક ફરતો ફરતો એમ તો સેવા વગર વગર નીકળીને સેવા કરતો કરતો તે દી વળી આવી જાઉં.
અને ઘરે આવવાનું ભૂલાય નહીં, મને ફોન જ કરો, જેકભાઈને કહી દેવાનું એટલે હું તમને તેડી જાય પોરબંદર સુધી ગમે નહીં આવો.
હા તે વાંધો નહીં.
હું તો પાછો સેવામાં નીકળી જાઉં ત્રણ ટાઈમ, મારું એવું હોય.
કઈ વાંધો નહીં. અને બહુ મજા આવી, બહુ મસ્ત ફેમિલી છે અને એવું નથી લાગતું ફર્સ્ટ ટાઈમ આવ્યા ભાઈ. એમ થાય કે ચોથી પાંચમી વખત આવી ગયું હોય એવું લાગે છે. નકર પહેલી વખત જાય ને આપણે એટલે હરમ આવે ને આપણે ઓલું શું કે થોડાક નર્વસ થઈ જાય, પણ એવું નર્વસ જરાય ફીલ નથી થતું.
ગભરાઈ જાય.
ફાઇનલી ભાઈ ગાડીએ પહોંચી ગયા છે અને બધા થેલા છે ને ડેકીની અંદર લોડ કરી નાખ્યા છે.
રેડી કરી દો બે.
વાહ, કર દો બંધ. Okay done. ગાડી છે ને કાલે ચાલુ વરસાદ હતો ને બહુ ભરાણી જો સાઈડોમાં. ક્યાં કરે યાર, ક્યાં કરે બતાવો.
હાલો ધોવા હું પગ. હાલ
ફાઇનલી ગાઈસ નીકળી ગયા છે ઓન the way અને અત્યારે ક્યાં જઈશું આપણે?
અરવિંદભાઈ ને ઘરે.
અરવિંદભાઈના ઘરે જઈશું. ઓકે, ફર્સ્ટ ટાઈમ મળી છે અરવિંદભાઈને આપણે. તો ભાઈ અરવિંદભાઈના ઘરે પહોંચી ગયા છે અને ચા પાણી બનાવ્યા છે મસ્ત મજાના. અને ભાઈ જોરદાર કામકાજ છે અને યુટ્યુબની અંદર વિડીયો બનાવે છે અને ઓળખો જ છો જનકભાઈ જોડે હોય ભેરા, બરાબર. તો અમને ધરારી કે ભલે મોડું થતું હોય તમારે ચા પાણી પીવા તો આવવું જ જોશે. તો ચા પાણી પીવા આવ્યા છે, પણ અફસોસ હું ચા નથી પીતો. પરેશભાઈ હું ચા નથી પીતો.
તારા માટે હું ફેન્ટા મંગાવું?
હે મગાવો.
ભાઈ હવે જે બ્લોગ જોતો હોય ને ભરતભાઈ તમારે ત્યાં મહેમાન થાય ને એટલે તમારે ફેન્ટા ને ફીહો રાખી દેવાનો, બરાબર? ચા પીતો જ નથી એટલે હવે કોઈ આગ્રહ કરતા જ નહીં.
વાહ ભાઈ, ના ના ભાઈ, ખાલી ઘરે આવીને ભાઈ પાણી પી લો ને એટલે મને સંતોષ થઈ જાય કે ના ભાઈ આ ભાઈના
ઘરે તો ચા પીતા હોય.
તે ક્યાંક ક્યાંક તમે જોયું તે ક્યાંક ક્યાંક તમે જોયું તું ચા પીતું હોય એવું.
ઘરનું મેં પાણી પીધું. હે
હા, ક્યાંક ક્યાંક ચા પીતા હોય.
ક્યાં ક્યાંક વાર ઈ આમ મને ઓલું આમ
આ તો આપ હતા તેને પ્રસાદ સમજીને પી લે.
આ તો આ થોડોક લેવો પડશે તો.
લાવો હાલો લાવો, હા થોડોક જો, બસ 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 બસ. છે ને ખરેખર ચા પીતા જ નથી આવડતો. આમ ચા પીવા જાવ ને તો આમ જીભ ભરી જાય મારે, પછી અડારીમાં તો ફાવે જ નહીં મને. કેમ છો બેન, મજામાં?
આવડે આવડે
હા હો, તમારે કેમ છે?
બસ મજા મજા છે.
અમારે મજા જ છે.
જોતા હોય છે તમારા વિડિયા.
હું તમારા શું કહેવાય તમારા નખરા અમે જોતા હોય તમારા જે બાંધવાના ઓલા છે ને કોમેડી ટાઈપ બે.
હવે
હા, તે બાતતા હોય મારે.
આવડા મોટા સેલિબ્રિટી આપણા વિડીયો જોતા એટલે આમ ખરેખર અમને બહુ આનંદ થાય.
ખરેખર આમાં છે ને વાક છે ને અરવિંદ નો જોઈ, રૂપાબેન નું વાક નો તમે જોજો, નોટિસ કરજો, આ સાઈ ને હરિયું કરે છે.
હા, એ તો ભાગ તો અમારો જ આવે એ તો ભાઈ.
પિયાનો તો મારો ન હોય વાક ફરી.
વાઘ હંમેશા મરદ માણસનો જ હોય.
હા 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 હા, હજી તારો વારો છે ભાઈ.
હા, એનો જ. સાચી વાત છે ભાઈ તારી.
તો ભાઈ નીકળી ગયા છે ત્યાંથી ચા પાણી પીને અને અત્યારે અમે જઈએ છીએ ઊંચા કોટડા. આજે અમારે ત્રણ જગ્યા વિઝિટ કરવાની છે, ત્રણ જગ્યા એક્સપ્લોર કરવાની છે. ઊંચા કોટડા, પછી આપણે ભગુડા અને બગદાણા, ત્રણ વસ્તુ કવર કરવાના છે.
ભગુડા બગદાણા.
અને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of
તમારો ભાઈ પહોંચી ગયો છે ઊંચા કોટડા અને જો ભાઈ માતાજીના દર્શન કરવાના છે હમણાં. ફાઇનલી ગાઈસ દર્શન કરી લીધા છે ને હવે અમે જઈશું Bhaguda, direct on the way Bhaguda. ચાલો.
ફાઇનલી ભાઈ ભગુડા પહોંચી ગયા છે ને ધીમી ધારે વરસાદ ચાલુ છે. અને જો તો હે ને અંદર દર્શન કરીને જ મળી તમને. ઓકે ગાઈસ, તો મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને દર્શન કરીને ખૂબ મજા આવી. અહીંયા આવો ને એટલે તમે એકદમ આમ શું કે આમ ફ્રેશ માઇન્ડ આમ હોય ને તમારું, એવું આમ ફીલ થાય કે કારણ કે હા, બહુ મજા આવી.
આ સંસાર જીવનમાંથી આપણે મુક્ત થઈ જઈએ એમ.
અને હવે હે ને મસ્ત મજાની પ્રસાદી લઈ લઈ અને પછી અહીંથી નીકળી ડાયરેક્ટ બગદાણા. જો દર્શન કરી લો બધા એક વખત હજી. ખરેખર અહીંયા આવો એટલે આમ શું મારે કેવું યાર, શબ્દ નથી મારા. જો ભાઈ, આ હે ને આ બધા ફોટા દેખાય છે ને તમને, આ બધા માનતાના ફોટા છે, બરોબર? જેના ઘરે જો દીકરો ના હોય, બધાને દીકરા દીધા હોય, એ બધા હે ને અહીંયા ફોટો ચડાવવાની માનતા રાખે.
આ દીકરીઓનો પણ હોય ભરતભાઈ, દીકરીનો ફોટા હોય, કારણ કે એની ઘરે દીકરા હોય ને દીકરીનું વંશ વેલો ન હોય તો મોગલને પ્રાર્થના કરી કે ભાઈ દીકરી દે.
હમ હમ
તો અહીં જો ઘણી એવી છે કે છોકરીઓના પણ ફોટા છે. જો અહીંયા આ ઢીંગલીનો ફોટો કેટલો મસ્ત.
હમ બહુ હા જોરદાર, વાહ ભાઈ વાહ. હાલો હાલો સાહેબ, તમારો ડ્રાઈવર આવી ગયો. બહુ બહુ ગયા બેહો, બે જાઓ. હાલો સર, બેસી જાઓ.
વાહ ભાઈ, એને છે ને એક નંબર છે ને, અહીંથી દીકરા ફોર વ્હીલ લઈને ગયા, બોલો.
દરવાજો ખોલવો જોશે બહાર નીચે ઉતરીને.
हमारा राज की बात बताई नहीं जाती है, सब खुला कर रहा है।
અમે અહીંયા બહાર હતા, ફોર વ્હીલ લઈને ગયા. મેં કીધું આવડા ક્યાં ગયા?
એ ઉપરથી તમને ખબર પડી ને અમે કેટલા અમીર છે.
વો
બેસો સાનું મને. હાલો, આ તો હું મને ડ્રાઇવિંગ કરવાનો શોખ છે, બાકી હું ડ્રાઈવર તરીકે ના રહું.
ભલે ડ્રાઇવિંગ કરે એટલે શું છે.
કે માતાજીના દર્શન કરી લીધા છે, ફૂલ મજા આવી ગઈ છે ને અહીંથી અમે નીકળી ગયા છે ડાયરેક્ટ એમરજન્સીની અંદર બગદાણા. ત્યાં જઈને અમારે દર્શન કરવાના છે અને ત્યાંની પ્રસાદી લેવાની છે. ત્યાંની પ્રસાદી બહુ મીઠી હોય છે ભાઈ, દિલથી મેં એક ફેર ખાધી છે, બહુ મજા આવે.
Bye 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 bye.
તો ચાલો ત્યાં જઈએ. હાલો ફાઇનલી ભાઈ બગદાણા પહોંચી ગયા છે. મંદિરના દર્શન કરતા આવી અંદર જઈ અને અંદર મસ્ત મજાની આપણે પ્રસાદી લેવાની છે. જો ચલો, ફોન તો ભાઈ છે, પગપાળા જવાનું, કારણ કે ગાડી પાછળ પાર્કિંગની અંદર મેલી દીધી છે. હાલો બગદાણા પહોંચી ગયા છે, બધા દર્શન કરી લ્યો, અમે લોકો પણ દર્શન કરી લઈએ અને હવે ને ફટાફટ દર્શન કરી અને પ્રસાદી લઈ અને ફટાફટ નીકળી, કારણ કે હજી અમારે સોમનાથ પહોંચવાનું છે.
પછી વધારે હું કહેશું યાર, બરાબર ને?
તો ચાલો પ્રસાદી લેતા આવે. ભાઈ અમે છે ને બગદાણાથી નીકળી ગયા હતા અને ત્યાંથી ડાયરેક્ટ આવી ગયા છે સોમનાથ. પાછા સોમનાથ પહોંચી ગયા છીએ. અહીંયા દ્વારકાધીશ હોટલ છે ને ભાઈ, અમે ચા પાણી પીવા બ્રેક હોલ્ડ કરી છે ગાડી. આ બધા ચા પીએ છે, મારે છે ને માજા પીવી છે. આવો જો, વાવ, લાવો. આ માજા છે ને મને ખાટી ખાટી લાગે, ખબર નહીં. હમ હમ ખાટી ખાટી લાગે આ,
ઠીક હે,
ખબર નહીં, બગડી ગઈ.
બગડી ગઈ હે, ફાઇનલ છે.
ના ના, એવું નહીં. મસ્ત મજાનું જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈ મસ્ત મજાનું. પછી આપણે ક્યાં જવાનું છે? હજી ઓફિસે જવાનું છે ને, ઓફિસે જવું, અહીંયા જરાક વાર બેસી ગપ્પા સપ્પા મારી. તો પહેલાં છે ને ફટાફટ જમી લઈ. પરેશભાઈ તો બેસી ગયા છે, કારણ કે પરેશભાઈ હે ને ભાઈ ભૂખડ રહ્યા છે, ભૂખડ જારવી ના આવે. મહેમાન પેલા બેસી ગયા.
આમ જો પંજાબી શાક છે ને રહેવાનું જલ્દી.
વિડીયો એડિટ કરવા યાર. હાલો ફટાફટ કરો. ચાલો ફટાફટ જમી લઈએ. તો ભાઈ મસ્ત મજાની ટાંકી ફૂલ કરી લીધી છે. હવે અમે જઈએ છીએ ઓફિસે, કારણ કે ત્યાં મારે થોડા જાજો વિડીયો એડિટ કરવાનો બાકી છે અને ત્યાં સ્પીડ બહુ સારી આવે છે, 4 Mbps આવે, બરાબર? તો ત્યાં જઈ અને વિડીયો આપણો અપલોડ કરી નાખો. ચાલો, તો આજનો બ્લોગ કેવો લાગ્યો જોરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. અને આ જમી લીધું છે અને ઓફિસ પણ આવી ગયા છે. વાહ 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 વાહ, ક્યા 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 બાત હે, વાહ. અને ભાઈ મોજ આવી ગઈ છે. હવે ને બ્લોગ એડિટ કરી નાખી અને કાલે છે ને ભાઈ બ્લોગ આવવાનો હોય જોરદાર, જોજો, ભૂલજો નહીં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.